નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને આપીશ કેલિગ્રાફીવાળા સ્ટાઇલિશ ગુજરાતી ફોન્ટ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પરંતુ તેની ઉપર પાસવર્ડ છે, જે પાસવર્ડ તમને વિડીયોના અલગ અલગ ચાર ભાગમાં બોલીને બતાવવામાં આવશે, જેથી કરી વિડીયાને ધ્યાનથી અને પૂરો જોશો તો જ તમને પાસવર્ડની ખબર પડશે અને તમે અહીંથી આ કેલિગ્રાફીવાળા ફોન્ટ ડાઉનલોડ કરી શકશો. તો આ ફોન્ટનો પહેલો પાસવર્ડ છે 2, ગુજરાતીમાં કહીએ તો 2. હવે આગળના ત્રણ પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. દોસ્તો, આ વિડીયો ઘણો લેટ આવ્યો છે, તેનું કારણ છે કે હું થોડો મારા પર્સનલ કામમાં વ્યસ્ત હતો, તેના કારણથી હું આ વિડીયો બનાવી શક્યો ન હતો અને તમને આ ફોન્ટ બહુ લેટ મળ્યા છે, તો તેના બદલ હું માફી ચાહું છું. પરંતુ આવનાર સમયની અંદર જે પણ ફોન્ટ હું ડિઝાઇન કરીશ તે તમને ટાઈમસર મળી રહે તેવી હું કોશિશ કરીશ. તો આપણી ચેનલ ઉપર અવારનવાર આવા ફોન્ટના વિડીયો આવતા રહેશે. જે પણ મિત્રો નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનાર નવા ફોન્ટની નોટિફિકેશન તમને મળી રહે અને તમે અહીંથી બિલકુલ ફ્રીમાં કેલિગ્રાફીવાળા ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરી શકો. તો દોસ્તો, કેલિગ્રાફીવાળા ફોન્ટનો બીજો પાસવર્ડ છે 3, ગુજરાતીમાં કહીએ તો 3. હવે આગળના બે પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. દોસ્તો, હું અહીંયા જે કેલિગ્રાફીવાળા ફોન્ટને ડિઝાઇન કરું છું તે ફોન્ટ ડિઝાઇન કરવામાં મને બહુ સમય લાગે છે, એટલે અઠવાડિયામાં કે 10 દિવસમાં આટલા સમયની અંદર તમને જે 4-5 કેલિગ્રાફીવાળા ફોન્ટ ડિઝાઇન થઈ જશે તે તમને મળી રહેશે. હવે મેં જે તમને આગળ કેલિગ્રાફીવાળા ફોન્ટ આપ્યા હતા તેની અંદર મેં 10 કેલિગ્રાફીવાળા ફોન્ટ આપ્યા હતા અને તે ફોન્ટની અંદર ઘણી બધી ભૂલો હતી, પરંતુ આજના જે ફોન્ટ તમને આપવાનો છું તે મેં પરફેક્ટ રીતે તૈયાર કરેલા છે અને તેની અંદર તમને કોઈ પણ પ્રકારની ભૂલ જોવા મળશે નહીં. હવે આ કેલિગ્રાફીનો ત્રીજા નંબરનો પાસવર્ડ છે 9, ગુજરાતીમાં કહીએ તો 9. હવે આગળ એક પાસવર્ડ બાકી છે, તેને જાણવા માટે વિડીયાને જોતા રહો. દોસ્તો, હું તમને અહીં આજે ટોટલ 6 કેલિગ્રાફીવાળા ફોન્ટ આપવાનો છું, પરંતુ તેની અંદર એક મેન ફોન્ટ રહેશે અને બીજા 5 ફોન્ટ છે તેની અંદર તમને તમામ પ્રકારના કેલિગ્રાફી લગાવેલા જોવા મળશે. તો કહેવામાં તો અહીંયા 5 ફોન્ટ જ છે, પરંતુ તેની અંદર 300થી વધારે કેલિગ્રાફી ફોન્ટ લાગેલા છે, એટલે જે પણ તમે ડિઝાઇનિંગનું કામ કરો છો તેની અંદર સરસ રીતે પરફેક્ટ રીતે ફિટ થતા આ કેલિગ્રાફી ફોન્ટ બનાવેલા છે. અને આવનાર સમયની અંદર આપણે ઘણા બધા ફોન્ટ ડેવલપ કરવાના છીએ, એટલા માટે ઘણા મિત્રોની એવી રિક્વેસ્ટો જોવા મળતી હોય છે કે ભાઈ જલ્દી ફોન્ટ લાવો, પરંતુ જ્યારે હું ફોન્ટ ડિઝાઇન કરું છું ત્યારે ફોન્ટ ડિઝાઇન કરવામાં મને બહુ સમય લાગે છે અને બહુ ધ્યાનપૂર્વક આ ફોન્ટને ડિઝાઇન કરી અને તમને આપવામાં આવે છે. એટલા માટે દોસ્તો, મારી મહેનતને ધ્યાન રાખી અને તમે મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરી આવનાર સમયની અંદર નવા નવા કેલિગ્રાફીવાળા ફોન્ટ હું ડિઝાઇન કરું અને તમને બિલકુલ ફ્રીમાં અહીંથી કેલિગ્રાફીવાળા ફોન્ટ આપું. તો બસ દોસ્તો, આજના વિડીયામાં આટલું જ. વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ કેલિગ્રાફીનો લાસ્ટ પાસવર્ડ છે 1, ગુજરાતીમાં કહીએ તો 1. વિડીયાને પૂરો જોવા બદલ ધન્યવાદ.